હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દાળ અને ચોખાની એટલી જબરજસ્ત રેસીપી બનાવીશું જેમાં તમને દાળ અને ભાત બંને એક જ રેસીપીમાં મળી રહેશે. તો શું મિત્રો, તમે ક્યારેય ચોખામાં ચણાની દાળ નાખી અને આટલી ટેસ્ટી રેસીપી બનાવી છે મિત્રો? એક વખત તમે બનાવશો ને તો તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો અને આ જ રીતે તમે બનાવશો, એટલી ટેસ્ટી અને હેલ્ધી આ રેસીપી બનીને તૈયાર થઈ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે માપ મુજબ ચોખા લેવાના છે અને એક વાટકી અત્યારે મેં દાળ લીધેલી છે. તો બે વાટકી ચોખા અને એક વાટકી અત્યારે મેં ચણાની દાળ લીધેલી છે અને અત્યારે મેં બાસમતી રાઈસનો ઉપયોગ કરેલો છે. તમે અહીં તમારા ઘરમાં રહેલા કોઈ પણ ચોખા તમે વાપરી શકો છો. તો હવે આ બંને વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે આ દાળ અને ચોખા છે એને આપણે એકદમ સારી રીતે પલાળી દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક કલાક પહેલાં દાળ અને ચોખાને બંને વસ્તુને પલાળી દીધેલા હતા. તો બસ હવે આને હજી પણ આપણે અડધો કલાક જેવું પલાળવા દેશું અને ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ ચટણી બનાવી લેશું. તો હવે અહીં ચટણી બનાવવા માટે આપણે ગેસ ઉપર એક વાસણ રાખી દઈશું. એની અંદર આપણે ત્રણથી ચાર ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને હવે આ ગરમ કરેલા તેલની અંદર આપણે થોડા શિંગદાણા શેકી લેશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. થોડા ધાણા ઉમેરી દઈશું. ત્રણ સૂકા મરચાં એડ કરી દઈએ. એકદમ સારી રીતે આપણે શેકી લેવાના છે. ગેસની ફ્લેમ છે આપણે બંધ કરી દઈશું. ફટાફટ આને આપણે બહાર કાઢી લેશું. તો હવે એને આપણે બહાર કાઢી લઈએ. જો ગેસની ફ્લેમ આપણે બંધ કરેલી છે ને એટલે આ બધી વસ્તુ છે દાજી નથી, તમે જોઈ શકો છો. અને આ બધી વસ્તુ શેકાઈ જાય એટલે બહાર કાઢી લઈએ આપણે. હવે એ જ તેલની અંદર ટમેટાને પણ આ રીતે શેકી લેશું, ઊંધા રાખી દઈએ. જો આ રીતે આપણે પહેલાં નીચેની સાઈડ શેકી લેશું અને પછી આપણે ઉપરની સાઈડ શેકીશું, જેથી કરીને ઉડે નહીં. ઢાંકણ ખોલી લેશું અને ફરી વખત આપણે પલટાવી લેવાના છે. તો જુઓ, ટમેટા એકદમ સરસ એવા ફ્રાય થઈ ગયા છે. બસ હવે આને આપણે ઉતારી લેશું અને મિક્સરમાં નાખી અને પીસી લઈએ. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો સૌથી પહેલાં અહીંયા આપણે મિક્સર જારની અંદર શિંગદાણા, ધાણા અને મરચાં એડ કરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા અડધું એક લીલું મરચું લીધું છે અને ત્રણ લસણની કળી લીધી છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે ટમેટાને પણ ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. તો અત્યારે હું એક ટીસ્પૂન જેટલું કરું છું. તો બસ આને આપણે ઢાંકણ ઢાંકી અને એકદમ સારી રીતે પીસી લેશું.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ટેસ્ટી એવી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને બતાવી દઉં, એની થિકનેસ મેં કંઈક આ રીતની રાખેલી છે. તો આ ચટણી ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે રોટલી, ભાખરી, રોટલા સાથે ખાઈ શકો છો. તો બસ હવે આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે દાળ ચોખાને પણ ચેક કરી લઈશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણા દાળ અને ચોખા એકદમ સરસ એવા પલળી ગયા છે. તો આ રીતે હું ચપટીમાં લઈને ચોળું તો આસાનીથી એ તૂટી જાય છે, મતલબ કે એકદમ સરસ એવા પલળી ગયા છે. તો આને મેં એક કલાક પહેલાં પલાળેલા હતા, તમે જોઈ શકો છો. જો, અને મેં વધારાનું જે બધું પાણી હતું ને એ પણ મેં નિતારી લીધેલું છે. અને જો તમને યાદ આવતું હોય કે આ રેસીપી તમારે સવારમાં બનાવવી છે તો તમે સાંજે પણ પલાળી શકો છો. તો હવે જુઓ, આ દાળ ચોખાને આપણે પીસી લેવાના છે. તો એના માટે જો અહીંયા આપણે ફરી વખત એ જ મિક્સર જાર લેશું અને એની અંદર દાળ અને ચોખાને આપણે ઉમેરી દઈશું. તો એના માટે જો અહીંયા મેં ખાટું દહીં લીધેલું છે, એક કપ અત્યારે મેં લીધેલું છે, તો એ આપણે એડ કરી દઈશું. તો અહીંયા તમે મોળો મોળા દહીંનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તમે છાશ હોય તો છાશનો પણ ઉપયોગ કરી શકો છો અને સાથે જ તમારે થોડું પાણી પણ એડ કરી દેવાનું. તો બસ હવે આને આપણે પીસી લઈશું. તો હવે અહીંયા જુઓ, મેં દાળ અને ચોખાને એકદમ સારી રીતે પીસી લીધેલા છે અને હવે આપણે એને એક મોટા મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. આની અંદર આપણે ઠંડુ પાણી બિલકુલ નથી એડ કરવાનું, કે જ્યારે આપણે પીસીએ ને ત્યારે આપણે એની અંદર ગરમ પાણી એડ કરવાનું છે. તો અત્યારે મેં આની અંદર ગરમ પાણીનો ઉપયોગ કરેલો છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું એ પીસાઈ ગયું છે અને મસ્ત મજાનું આપણું બેટર બની અને રેડી થઈ ગયું છે. અને એની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો કે વધારે પડતી થીક પણ નથી અને પતલી પણ નથી, બસ બિલકુલ આ રીતનું મિશ્રણ બેટર આપણે જોઈએ છે. જો આ રીતે હું ચમચામાંથી પાડું એટલે ઇઝીલી પડી જાય છે, તમે જોઈ શકો છો. અને હવે જુઓ, તમારો જે બેટર છે એ વધારે એમ કે પીસાય અને સ્મૂથ થઈ ગયું હોય ને તો તમે એની અંદર થોડો રવો પણ એડ કરી શકો છો, એટલે બેટર છે એકદમ તમારું કરકરું બની જશે. પણ અહીંયા મારે રવો બિલકુલ એડ કરવાની જરૂર નથી, એકદમ કરકરું આપણું બેટર બનીને રેડી થયું છે. તો બસ હવે આપણે આની અંદર રૂટીન મસાલા કરી લેશું. તો અહીંયા મેં વાટેલા આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, તો એ આપણે બેટરમાં એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો અહીંયા આપણે નાની બે ચમચી ભરીને મીઠું એડ કરીશું, દોઢ ચમચી જેટલું. અને ત્યાર પછી ઢોકળા એકદમ સરસ એવા પીળા થાય એના માટે અહીંયા મેં પાંચ ટીસ્પૂન જેટલી હળદર લીધી છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને હવે હલાવી અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે જ્યારે ફેટીએ ત્યારે એક જ ડાયરેક્શનમાં આપણે એને ફેટવાનું છે. તો જો અહીંયા આપણે ગરમ પાણી એડ કરેલું છે ને એટલે એકદમ પરફેક્ટ એનો આથો આવી ગયો હોય ને બિલકુલ એવું આપણું આ બેટર બનીને રેડી થયું છે.
જો તો બસ આપણું બેટર છે એકદમ પરફેક્ટ રેડી થઈ જાય ત્યાર પછી અહીંયા આપણે બેકિંગ સોડા લેશું. તો આ રીતે ચમચીમાં ઊંધી ચમચી રાખી અને એક ચપટી જેટલા અત્યારે આપણે લેવાના છે. અને જો તમારે બેકિંગ સોડા ન હોય તો તમે ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો. અને એક વખત એકદમ પરફેક્ટ આપણે મિક્સ કરી લેશું, એકદમ સરસ રીતે આપણે હલાવી લેશું. એક જ ડાયરેક્શનમાં આપણે ફેટવાનું છે. તો લગભગ એકાદ મિનિટ આપણે આને ફેટીશું એટલે બેટર છે એકદમ સરસ એવું સેટ થઈ જશે. અને હવે જુઓ, આ બેટરને આપણે આ રીતે સાઈડમાં કરી દઈશું અને એક પ્લેટ લેવાની છે, એની અંદર મેં થોડું શીંગતેલ એડ કરેલું છે અને આ રીતે આપણે બ્રશની મદદથી આ રીતે ગ્રીસ કરી લેશું. પ્લેટને એકદમ સરસ રીતે આપણે ગ્રીસ કરી લેશું. અને હવે જો આ રીતનું આપણે આ મિશ્રણ લેવાનું છે અને ગ્રીસ કરેલી થાળીની અંદર આપણે પાથરી દઈશું. તો અહીંયા તમારે જેટલું જાડું લેયર કરવું હોય ઢોકળાનું એ પ્રમાણે તમારે બેટર પાથરવાનું રહેશે. તો હું અત્યારે અહીંયા બે બેચ કરવાની છું, એટલે કે પતલા ઢોકળા બનાવીને રેડી કરીશ, કારણ કે હજી આ ફૂલ છે એટલે ડબલ થઈ જશે. તો બે બેચ આપણે કરવાની છે. તો બસ આને આપણે હવે સ્ટીમ કરી લેશું. તો આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં સ્ટીમરમાં પાણી એકદમ સારી રીતે ગરમ કરી લીધું છે અને ત્યાર પછી જો આપણે આ બેટર ભરેલી ડીશ છે એ આ રીતે આપણે સ્ટીમરમાં ગોઠવી દેવાની છે. અને ત્યાર પછી આ રીતે આપણે ચપટીમાં થોડું લાલ મરચું પાવડર લઈ આ રીતે આપણે ઢોકળા ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. અને જો તમને તીખું ન ભાવતું હોય ને તો તમારે સ્કીપ કરી દેવાનું. અને હવે આને આપણે ઢાંકણ ઢાંકી અને પંદર મિનિટ પરફેક્ટ આને કૂક થવા દેવાનું છે. પંદર મિનિટ સુધી આ ઢાંકણને આપણે બિલકુલ ખોલવાનું નથી. પંદર મિનિટ પછી આપણે ચેક કરી લેશું. તો હવે જુઓ મિત્રો, અહીંયા લગભગ દસથી પંદર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું. તો હવે ઢોકળા પરફેક્ટ કૂક થઈ ગયા છે કે નહીં એ ચેક કરવા માટે જો આ રીતની આપણે ચાકુ લેવાની છે અથવા કાંટો લેવાનો છે, તો આ રીતે આપણે ચેક કરી લેશું. તો જો આપણી ચાકુ છે એ એકદમ ચોખ્ખી બહાર આવે છે, મતલબ કે આપણા ઢોકળા છે એ પરફેક્ટ એવા કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું, અથવા જો તમારે બીજી બેચ હોય તો એ આપણે કૂક કરી લેવાની અને આને આપણે નીચે ઉતારી લઈશું અને ઠંડા થાય પછી આપણે પીસીસ કરી લઈશું. તો જુઓ મિત્રો, અહીંયા મેં ઢોકળાને નીચે ઉતારી લીધા છે અને એકદમ સરસ એવા ઠંડા થઈ ગયા છે અને તમે એનો કલર જોઈ શકો છો કેટલો બધો સરસ આવેલો છે, એમ કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા ટેસ્ટી આ ઢોકળા બનીને રેડી થયા છે. તો બસ હવે આને આપણે મનગમતા પીસીસ કરી લઈશું. તો જો અહીંયા હું આ રીતે પીસીસ કરું છું તો ચાકુમાં જરાય ચોંટતા નથી, એટલા બધા સરસ એ કૂક થઈ ગયા છે. તો બસ આ રીતે પીસીસ થઈ જાય એટલે આ રીતે કોઈ પણ એક નાનો તવીથ હોય એનાથી આપણે એને અનમોલ્ડ કરી લઈશું, મતલબ કે ઉઠલાવી લેશું. જો વાવ, કેટલા બધા સરસ એકદમ પરફેક્ટ આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય. જો તમે જોઈ શકો છો, એની જાળી પણ તમે જોશો કે કેટલી સરસ પડેલી છે. આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીને તૈયાર કરેલા છે. આમાં આપણે દાળને ચોખા માત્ર અડધો કલાક પહેલાં પલાળેલા હતા તો પણ એકદમ સરસ એવા બનીને રેડી થયા છે. જો તો જુઓ મિત્રો, આ ઢોકળા એટલા બધા સોફ્ટ અને સ્પંજી બનીને તૈયાર થયા છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય, એટલા બધા ટેસ્ટી બનીને તૈયાર થયા છે. અને આને મેં જે આપણે બનાવેલી છે ટમેટાની ચટણી એના સાથે સર્વ કરેલા છે. તમે અહીંયા ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, ટમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. જો તો જુઓ મિત્રો, તમને આ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાની રેસિપી પસંદ આવી હોય ને તો તમારા ફેમિલી ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને ચેનલ ઉપર હજુ સુધી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you.